એક હિટ એન્ડ રનની ઘટના બની અને આ ઘટનામાં જે આરોપી હતો, જેને પોલીસે પકડેલો હતો, એને ભાજપના સાંસદ માત્ર પોણા બે કલાકની અંદર પોલીસ સ્ટેશનમાં આવીને છોડાવીને લઈ ગયા. નમસ્કાર દર્શક મિત્રો, વડોદરામાં એક હિટ એન્ડ રનની ઘટના બની અને આ ઘટનામાં જે આરોપી હતો, જેને પોલીસે પકડેલો હતો, એને ભાજપના સાંસદ માત્ર પોણા બે કલાકની અંદર પોલીસ સ્ટેશનમાં આવીને છોડાવીને લઈ ગયા. આ બાબતની ભારે ચર્ચા ચાલી રહી છે, એના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, દિવ્ય ભાસ્કરમાં એક રિપોર્ટ છે કે વડોદરામાં કુશ પટેલ નામનો એક વીસ વર્ષનો છોકરો છે, એની આજે વર્ષગાંઠ હતી અને એ કેમિકલ એન્જિનિયરનું ભણે છે. હવે રવિવારે એ કાર લઈને વડોદરામાંથી જઈ રહ્યો હતો ત્યારે ફાઇન આર્ટ્સના બે વિદ્યાર્થીઓ સ્કૂટી પર જતા હતા અને એણે આ કુશ પટેલે આ સ્કૂટી સવાર બે વિદ્યાર્થીઓને ટક્કર મારી, જેને કારણે બંને વિદ્યાર્થીઓ ઘવાયા અને એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. અને આ કુશ કુશ પટેલ પાછો ઊભો પણ નહીં રહ્યો અને એનો કેટલાક લોકોએ પીછો કર્યો તો કુશ પટેલે એમને પણ ટક્કર મારી હતી. આ બધી બાબતની જ્યારે પોલીસને જાણ થઈ ત્યારે પોલીસે કુશ પટેલની ધરપકડ કરી હતી, પરંતુ ભાજપના સાંસદ રંજનબેન ભટ્ટ તાત્કાલિક પોલીસ સ્ટેશન આવ્યા અને કુશ પટેલને છોડાવીને ચાલ્યા ગયા હતા. હવે જાણવા મળેલી વિગત એવી છે કે કુશ પટેલનો જે પરિવાર છે અને રંજનબેન ભટ્ટ છે, એમને ફેમિલી રિલેશન છે, એટલે એમને ખાસ સંબંધ છે. એટલે જ્યારે રંજનબેનને ખબર પડી તો એમણે તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જઈ અને કુશ પટેલને લઈ આવ્યા. અને નવાઈની વાત એ પણ છે કે દિવ્ય ભાસ્કરના અહેવાલમાં એક તસવીર છાપવામાં આવી છે કે જ્યારે રંજનબેન ભટ્ટ છોડાવવા આવ્યા પોલીસ સ્ટેશનમાં ત્યારે કુશ પટેલના ચહેરા ઉપર ખુશખુશાલ ચહેરો એનો દેખાતો હતો. એને કોઈ એવો રંજ નહોતો કે એને કોઈ ટક્કર મારી અને કોઈ વિદ્યાર્થી ઘવાયા હતા. આમાં સદનસીબે કોઈ જાનહાની કે મોતની ઘટના નથી બની, પરંતુ આવા જે હિટ એન્ડ રનના કેસમાં જ્યારે વીસ વર્ષનો છોકરો ગાડી ચલાવીને આવી રીતના કોઈને ઈજા કરે અને આવી રીતના સાંસદ છોડાવી દે એ બાબતની ચર્ચા છે. જ્યારે ભાજપના સાંસદ રંજનબેન ભટ્ટને મીડિયાએ પૂછ્યું ત્યારે એમણે એવું કીધું કે હું દિલ્હીથી આવી ત્યારે મને ખબર પડી અને અમારા જે સોસાયટીના લોકો હતા એ પહેલાં ઈજાગ્રસ્તોને મળી આવ્યા હતા અને ઈજાગ્રસ્તો ફરિયાદ કરી નથી. અમે એમના કાકાને પણ પૂછ્યું પણ એમના કાકાએ પણ ફરિયાદ કરવા તૈયાર નહોતા, એમણે કોઈ ફરિયાદ નથી કરી, એટલે આ કુશ પટેલને જામીન પર છોડવામાં આવ્યો છે. સાથે સાથે રંજનબેન ભટ્ટે એમ પણ કીધું કે આ જે જે છોકરાઓ સ્કૂટી પર જઈ રહ્યા હતા, જેમને અકસ્માત નડ્યો, એમની પાસે હેલ્મેટ પણ નહોતું અને લાયસન્સ પણ નહોતું. બોલો, હવે રંજનબેન ભટ્ટને પેલા સ્કૂટી સવાર છોકરાઓનો વાંક દેખાય છે. એ પેલો વીસ વર્ષનો છોકરો સ્પીડમાં ચલાવતો હતો, એણે કંઈ ગુનો કર્યો નથી એવું રંજનબેન ભટ્ટને લાગે છે. હવે આમાં પોલીસ સ્ટેશનમાંથી કુશ પટેલને જામીન મળી ગયા છે. કાયદાના જાણકારોએ એવું કીધું કે પોલીસે જે પ્રમાણે કલમ લગાવી છે એ પ્રમાણે જોતાં પોલીસમાંથી જામીન મળી શકે છે અને પોલીસ પોતે પણ આમાં જામીન આપી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.